હેલો ફ્રેન્ડ્સ, આગળના ભાગમાં આપણે 10 ઇંચ ગળાવ બેક પાર્ટ જોયું આપણે. હવે ફરીથી આપણે ફોર ડાટનો બ્લાઉઝનો આપણે કટિંગ કરીએ છીએ આગળના ભાગમાં. તો સૌથી પહેલાં આપણે શું કરીશું કે જે પાછળના ભાગનું કટિંગ કર્યું એ જ આપણે લેવાનું છે. આ પાછળના ભાગનું કટિંગ છે, હવે આગળના ભાગનું કટિંગ કરીશું. પાછળના ભાગમાં 10 ઇંચ ગળું લઈએ છીએ, આગળના ભાગમાં આપણે 6 ઇંચ ગળું લઈએ છીએ. તો 6 ઇંચ ગળું આગળ છે તો શું કરીશું, એમાં આપણે શું કરવાનું? તો સૌથી પહેલાં આપણે શું કરીશું તો પહેલાં તો આપણે આગળ હુક અને આઈની આપવાના છે. તો સૌથી પહેલાં આપણે એનું નિશાન કરીશું. જેટલી પણ આપણે હુક આઈની પટ્ટી રાખવી હોય એટલું આપણે અહીંયા માર્જિન લેવાનું. ત્યાર પછી આપણે ફોર ડાટ બ્લાઉઝનું કટિંગ કરીએ છીએ. તો ફોર ડાટ બ્લાઉઝમાં સૌથી પહેલાં આપણે શું કરવાનું, તો આપણે જેટલી પણ અપર ચેસ્ટ છે આપણી, એનો ચોથો ભાગ કરવાનો અને એમાં 1 ઇંચ ઉમેરવાનો. તો આપણે અપર ચેસ્ટ જ લેવાની છે, હજી આપણે ફૂલ બસ્ટ નથી લેવાની. તો અપર ચેસ્ટ 35 છે તો એનો ચોથો ભાગ થાય 8.75 અને એની અંદર આપણે 1 ઇંચ ઉમેરવાનું છે તો 9.75 થાય. તો આવી રીતે આપણે અહીંથી 9.75 ઉપર અને એક આવી રીતે સીધી લીટી દોરી દેવાની. હવે આપણે શોલ્ડરમાં આગળના ભાગમાં આપણે 6 ઇંચનું ગળું રાખવાનું છે. તો આપણે શું કરીશું કે જેટલો પણ આપણો શોલ્ડર છે એમાંથી 1.75 બાદ કરીશું. તો આપણો શોલ્ડર 14.5 છે તો 14.5ના અડધા 7.25 થાય, એમાંથી 1.75 બાદ કરવાના. પાછળના ભાગમાં આપણે શું કર્યું હતું કે શોલ્ડરનો અડધો જે આવ્યો હતો એમાંથી આપણે 2 બાદ કર્યા હતા. અહીં આગળના ભાગમાં આપણે 6 ઇંચનું ગળું લેવાનું છે એટલે શોલ્ડરનો અડધો ને એમાંથી આપણે 1.75 બાદ કર્યા. હવે શું કરવાનું, આ પાછળનો ભાગ લેવાનો અને એને આ રીતે આવી રીતે અહીંયા સીધું જ રાખવાનું. અહીંયાથી સેજ પણ તમારે ત્રાંસું ન થવું જોઈએ. આ ભાગ એકદમ સીધો રાખી અને આ જે અહીંયા આપણે 1.75નું અહીંયા નિશાન કર્યું અહીંયા, ત્યાંથી આપણે અહીંયા આટલે આટલે નિશાન આપી દેવાનું આવી રીતે. અહીંથી આપણે અહીંયા માર્કિંગ કરવાનું છે આવી રીતે.
અહીંયા સુધી. હવે આપણે આ જે આ લીટી દોરી છે એ ત્યાંથી આ ભાગ આટલો આપણે દૂર છે, તો શું કરવાનું? અહીંયા આટલું માર્કિંગ કરી અને આ નિશાનને અહીંયા સુધી સીધું જ લાવવાનું છે. પહેલાં આવી રીતે અહીંયા લાવ્યા પછી 0.25 અહીંયા આવી રીતે નિશાન કરી દેવાનું અને 0.25 આવી રીતે નીચે લાવી દેવાનું આવી રીતે. અને આ નિશાનથી તે અહીંયા આવી રીતે દોરી દેવાનું. તો આ નિશાન અને આ નિશાનની વચ્ચે જે ગેપ છે એ આપણો એક ડાટ. અહીંયા આપણે પહેલા પહેલા ફ્રન્ટ પાર્ટ, જે બેક પાર્ટનું જે નિશાન આપે છે, એ ફ્રન્ટ પાર્ટમાં આપણે પહેલા પહેલા શેપ આપવાનો નથી, પાછળથી આપીશું. ત્યાર પછી આપણી બસ્ટ પોઈન્ટ 8.5 છે, તો અહીંથી આપણે અડધો ઇંચ માર્જિન લેવાનું, એટલે 8.5 અને એમાં 9 કરી દેવાના. અને આ રીતે નિશાન દોરી દેવાનું. હવે ફૂલ બસ્ટ, ફૂલ બસ્ટ 36 છે, તો એનો દસમો ભાગ. આ ચાર્ટ બી છે, તો આમાં લખેલું જ છે 35થી 38, તો એનો આપણે અહીંયા બસ્ટ સેન્ટર, તો અહીંયા જોઈ લેવાનું 35થી 38 કેટલું છે, 3.75. પછી અહીંયા ડાટની લેન્થ આપેલી છે આ, તો જે આપણે અહીંયા ડાટ લઈશું એની લેન્થ કેટલી છે એ છે. તો અહીંયા આપણે શું કરવાનું? દસમો ભાગ 3.75. ત્યાર પછી આપણે જે ડાટ લેવાનો છે એની લંબાઈ કેટલી છે, તો આ ડાટની લંબાઈ તો અહીંયા જોવાનું 35થી 38, અહીંયા 2.75 છે, તો 2.75 અહીંયા આપણે આવી રીતે 2.75 અને અડધો ઇંચ આપણે માર્જિન છોડવાનું, એટલે 3.25 ઉપર આપણે અહીંયા નિશાન કરવાનું આવી રીતે. અને આ રીતે આપણે એક સીધી નિશાન દોરી દેવાનું. હવે આ જેટલું પણ થાય છે અહીંયા 3.75, અહીંયા આ 3.75 થાય છે, 3.75ના અડધા, તો આ 3.75 છે એના અડધા 1.75, 1.75 ને 1 પોઈન્ટ, એટલે 2 ઇંચમાં 1 પોઈન્ટ ઓછો થાય છે. પહેલા આ રીતે આપણે નિશાન કરો અને અહીંયા આ અહીંથી તે અહીંયા જેટલું પણ થાય છે માપ એનું અડધું લેવાનું છે. 2 ઇંચમાં 1 પોઈન્ટ કમ, એને આ રીતે કરવાનું અને અહીંયા એક નિશાન અને અહીંયા પણ એક નિશાન, આ રીતે માપી લેવાનું. જેટલા પણ આ જેટલું પણ છે એના અડધા કરવાના અને એ અહીંયા દાંતમાં આપણે કેટલી દાંતની આપણે પહોળાઈ રાખીશું એ લઈ લેવાનું અને આ રીતે આપણે દોરી. ત્યાર પછી આવી રીતે અહીંયા એક નિશાન દોરી દેવાનું. હવે આને આપણે કમર માપવાની છે. કમર આપણી છે 31. 31ના આપણે ચોથો ભાગ કરીએ તો આવી રીતે કરી 7.75 અને એમાં આપણે અડધો ઇંચ ઉમેરવાનો છે તો 8.25 થાય. તો અહીંથી તે અહીંયા અને અહીંથી તે અહીંયા આપણે 8.25 આવવું જોઈએ. 2.75 ને 1 પોઈન્ટ છે, એ 2.75 ને 1 પોઈન્ટ અહીંયા મૂકવાનો અને આ રીતે 8.25 ઉપર આપણે નિશાન કરી દેવાનું. હવે આ અહીંથી આ પોઈન્ટથી આપણે 1.25 ઇંચ આવી રીતે ઉપર નિશાની કરી દેવાની. અને એક નિશાન અહીંયા આ રીતે હવે અહીંથી તે અહીંયા જેટલું પણ માપ છે એનું અડધું કરો. અહીંયા એક પોઈન્ટ, અહીંયા આપણે એક ડાટ આપવાનો છે અને અહીંયા આટલું અહીંયા ઉપર એક ડાટ આપવાનો છે આપણે. અહીંથી આપણે અહીંયા ઉપર નિશાન આપવાનું છે 1.25 ઇંચ. અને એક અહીંયા. અહીંથી આ રીતે નિશાન દોરી દેવાનું. હવે અહીંયા આ જેટલું પણ માપ છે એટલું ને એટલું અહીંયા આપણે ઉપર લેવાનું છે. તો 2 ઇંચમાં એક પોઈન્ટ કમ છે અહીંયા. અહીંથી એકદમ આ સીધું માપ લેવાનું આવી રીતે. અને એક દાંતને આ રીતે અહીંયા પણ આપી દેવાનું. તો એક દાંત, આ બે, આ ત્રણ અને ચોથો દાંત અહીંયા આપવાનો છે આપણે. અહીંયા આ રીતે ઉપર અહીંયા પણ આપણે અડધો ઇંચ દાંત આપવાનું છે. અહીંયા આપણે 2.75 નિશાન આપવાનું અને આ રીતે ડાઉન આપી દેવાનું. ત્યાર પછી આપણે 6 ઇંચનું ગળું રાખવાનું છે, તો અહીંયા 6.5 ઉપર માર્કિંગ કરવાનું આ રીતે.
હવે આપણે કટિંગ કરીએ. હવે અહીંયા આપણે આવી રીતે કરી અને અહીંથી આવી રીતે આપણે શેપ આપી દેવાનો છે. ત્યાર પછી આ રીતે કરી અને અહીંયા આપણે આવી રીતે કરી દેવાનું છે. હવે આપણે બેલ્ટ બનાવવાનો છે.
આ આપણે ફોર ડાટનું કટિંગ થઈ ગયું છે. હવે આપણે બેલ્ટ બનાવીશું. તો બેલ્ટ બનાવવા માટે શું કરવાનું કે આપણે અહીંયા આ રીતે આવી રીતે અહીંયા મૂકી દેવાનું અને અહીંયા નિશાન કરવાનું અને જેટલું પણ થાય છે એ જોવાનું. તો અહીંયા 3 ઇંચ થાય છે, તો આપણે બેલ્ટ બનાવવા માટે 1 ઇંચ વધારે ઉમેરી દેવાનું. 3 થાય છે તો આપણે 4 ઉપર નિશાન કરવાના આવી રીતે. ત્યાર પછી અહીંથી સહેજ એક આ રીતે ત્રાંસમાં લેવાની લીટી. જે લોકોનું પેટ આગળ નીકળેલું હોય એને સીધું જ આ રીતે લેવાનું અને જેને ના હોય એને આ રીતે ત્રાંસમાં લઈ લેવાનું. હવે આ જે આપણો શેપ છે એ અહીંયા આપણે આ રીતે આવી રીતે મૂકી દેવાનો અને આ રીતે અહીંયા નિશાન દોરી દેવાનું. હવે જેટલી પણ કમર છે, કમરનો ચોથો ભાગ 7.75 અને એમાં 2.5 ઇંચ વધારે લઈ લેવાનું આપણે. તો આ રીતે આપણો બેલ્ટ પણ તૈયાર. તો આ રીતે ફોર ડાટ બેલ્ટ બ્લાઉઝનું કટિંગ કરી શકાય.